માતાજી મિત્રો, મજામાં મિત્રો? કેમ છો મારા વાલા? કો મજામાં મિત્રો? જો આજે ટ્રેક્ટર સર્વિસ કરી હતી, ધોઈ નાખ્યું બધું, આપણે નાહી લીધું, પેણી ધોઈ મિત્રો, ટ્રેક્ટર ધોઈ, નળી આવી નોસીને. જો આપણે સિઝન પૂરી થઈ ગઈ મિત્રો. ટ્રેક્ટર અસલ ધોઈ નાખ્યું, પેણી ધોઈ નાખી મિત્રો. જો તડકે ગધી સુકાય ઘણી વાર. આ વાંકી છે મિત્રો. એર કુલર મિત્રો ધોઈ દઉં, સર્વિસ કરી અને ખોલી. જો મિત્રો, મસ્ત ધોઈ નાખ્યું હશે ટનાટન, ફુવારાના પ્રેશરમાં ફૂલ સર્વિસ કરી નાખી. મિત્રો, હાલ તો હુકાતું, પછી મૂકી આવવાનું કુએ. જો મિત્રો, ટનાટન ધોઈ નાખ્યું, બેટરી ધોઈ નાખી ખોલીને. ચકાચક થઈ ગયું મિત્રો. જો સારું મિત્રો.
જુઓ મિત્રો, બહુ સરસ મગફળી થઈ ગઈ છે આપણે. ચોમાસા જેવો માહોલ લાગે છે મિત્રો. જુઓ, ફુવારા ફર્યા છે એટલે તરત. જુઓ મિત્રો, આમાં આપણે રાજગરો હતો, આ એ મગફળી વાવી છે. બહુ મસ્ત મગફળી થઈ છે મિત્રો. જુઓ. જુઓ મિત્રો, બાજરી આપણે આવડી આવડી થઈ ગઈ છે. બે પોણી પાયા છે મિત્રો, બેઠા જુઓ. બહુ મસ્ત. જો મિત્રો, આ છે મગફળી. મગફળી મસ્ત છે મિત્રો. જુઓ મિત્રો, એક નંબર મગફળી. આપણે જે રાજગરો હતો ને એમાં છે મિત્રો. બહુ મસ્ત છે મગફળી. જો, ટાના ટાન આખા ખેતરમાં એક જેવી છે મિત્રો. બહુ સરસ ચોમાસા જેવો મહેલ લાગે છે. જુઓ મિત્રો. જો મિત્રો, આ છે અમારા રમેશભાઈને ભીંડા. જો, રમેશભાઈ હળે રહ્યા છે હાથના ઢૂંઢીએથી. જુઓ મિત્રો. જો મિત્રો, હાથનું હળિયું છે. આકરું થઈ ગયું રમે હો. આ બાલેડ હોત ને તો રોજ ના જરાય.
તો કોઈ ના મેં તો પછી.
જો મિત્રો, ભીંડા હળવે છે રમેશભાઈને, ભીંડા હળે છે. જો, આવા થયા છે ભીંડા. જો મિત્રો, ભીંડા વાળા રમેશભાઈને બહુ સરસ થયા છે હવે. જુઓ મિત્રો.